બાજુ પર જરા. જો મારા સાલો ફૂફાડો મારેલા. નાગ જ છે, કોબરા. બોલો છોકરા, કેવું લાગ્યું?
એકદમ ઈઝી ને.
હે?
એ ભાઈ, ટ્રેનિંગ લીધી હોય તો ઈઝી.
ઈઝી એટલે ટ્રેનિંગ લીધેલી, બાકી ત્યાંથી પૂછડી ના પકડાય.
ના પકડાય, આપણાથી નજીક નહીં જવા તો પૂંછડી ક્યાં પકડે?
કેટલો મોટો છે?
હવે મેં ગાલ દીધો, હવે ના દેખાય.
આ બધા અહીં આવી જાઓ એટલે.
આ લાકડી તો, આ તો ભૂલી.
એ તો કશો વાંધો નહીં, નહીં ભૂલેલા. લઈ આવી જા, લઈ આય, હરિયો લઈ આય.
હા, લઈ આવું. ક્યાં હે?
તમે આ બાજુ આવી જાઓ, લાઈટ આ બાજુ આવી જાઓ મારી જોડે.
અંદર કોણ છે?
દેખાય છે ને કમ્પ્લીટ?
આવો, આગળ આવો.
જો તો. જય હિન્દ દોસ્તો, હું Snake saver ashok patel બોલું છું. અત્યારે મેથી ગામ, બાનું નામ શું?
હંસાબેન.
હંસાબેન
વાળંદ, હંસાબેન મુરજીભાઈ વાળંદ.
હા, હું Snake saver ashok patel બોલું છું. અત્યારે મેથી ગામ, જે કરજણ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી હંસાબેન મુરજીભાઈ વાળંદના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા ઘરે સંડાસમાં એક સાપ પેસી ગયો છે, તો તમે આવો. અહીંયા આવીને જોયું તો એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ કહે છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો આ સાપના કારણે.
આ બાજુ ખબર.
મારો કે ફોટો લો, મને ભગવાનનું મને બીક
અરે.
ના, આ હંસાબેન છે.
ભગવાન છે મારો.
કઈ વાંધો નહીં.
મારો ફોટો ના લેશો.
આ બધા લોકો જે ભયભીત થયા હતા તે મારા રેસ્ક્યુ કરવાના કારણે હવે ભયમુક્ત થયા છે.
આ તો મારા ઘેર ડાકુ પડી ગયા એટલે શું કરવાનું? કે હું તો બહુ સેવાવાળી.